પીથલપુર ગામે મોક્ષ મંદિરમાં ધાર્મિક કાર્યક્રમ યોજાયા. પીથલપુર ગામે મોક્ષ મંદિર ખાતે સત્યનારાયણ ભગવાનની કથા સહિત ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવેલ. સર્વે સમાજ, સમગ્ર ગામજનો મોક્ષધામ ખાતે ઉપસ્થિત રહેલ. મોક્ષધામ ભાગવત સપ્તાહના આયોજકો દ્વારા સપ્તાહનો હિસાબ કિતાબ ગામજનોની ઉપસ્થિતમાં રજૂ કરાયો હતો અને મોક્ષધામ ખાતે વિકાસ કાર્યોનો લેખાજોગા અહેવાલ ગામજનોની ઉપસ્થિત રજૂ કરેલ, જેમાં પીથલપુર સહિત આસપાસ ગામડાઓના અગ્રણીઓ, તાલુકા પંચાયત સદસ્યો સહિત ઉપસ્થિત રહેલ. સમગ્ર ટીમે આયોજકો અને કરતા હરતા સેવાભાવીઓને અભિનંદન પાઠવેલ. આયોજકોએ જણાવેલ કે મોક્ષધામના વિકાસ કાર્યને સહકાર આપવા વિનંતી કરી સમગ્ર ગામજનોનો આભાર વ્યક્ત કરેલ. ટૂંક સમયમાં મોક્ષધામમાં વધુ સુવિધાઓ ઉપલબ્ધ કરાશેનું જણાવેલ. ગોર મહારાજ મહેન્દ્રભાઈ ઉપાધ્યાયના આચાર્યપદે ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બારોટ દેવે કરેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.
કાલા કાળા કામણગારા.
ચંદ્રકેતુએ ચોરને જોયા કરવા વગર એકદમ કેદ કરવાની શિક્ષા આપી દીધી. બંને વાણિયાઓને હાથમાં
હોય એમ જેમ તમે પણ આ સમિતિના એક હિસ્સા તરીકે છો, પણ તમારી જે રકમ છે એ દાન તરીકે ગણાય છે.